રાજકોટમાં આજથી દિવાળી કાર્નિવલનું આયોજન, સાંસદ રામભાઈ મોકરિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રેસકોર્સ રિંગ રોડ પર પાંચ દિવસ માટે નગરજનોને જલસા. આજથી દિવાળી કાર્નિવલનું પ્રારંભ. આજથી રેસકોર્સ રિંગ રોડ પર લાઇટિંગથી ઝળહળી ઉઠશે. આવતીકાલે પાંચસોથી વધુ બહેનો આખી રાત રંગોળી કરશે અને સ્પર્ધામાં જોડાશે. ધનતેરસના દિવસે માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમમાં એક કલાકની આતશબાજી, તેમાં ભારતના ફટાકડાથી આતશબાજી થશે. બહુમાળી ભવન ચોકમાં લેઝર શો અને સાઉન્ડ સિસ્ટમથી સૂરો લહેરાવશે. છેલ્લા પાંચ દિવસ માટે અલગ અલગ કાર્યક્રમો મનપા દ્વારા આયોજન કરવામાં આવ્યું. સાંસદ રામભાઈ મોકરિયાનું મંત્રીમંડળને લઈ વેધક ઇશારો. તારક ચિહ્ન રાજકોટથી ધારાસભ્ય ઉદયભાઈ, દર્શિતા શાહ અને રમેશ ટીલાલા ગાંધીનગર છે. તારક ચિહ્ન આશા છે, આવે ત્યારે લાલ બત્તીવાળી કારમાં આવે તેવી આશા. તારક ચિહ્ન બાઇટ, રામભાઈ મોકરિયા, સાંસદ, રાજ્યસભા.
જે લાઇટિંગ ડેકોરેશનનું ઉદ્ઘાટન થયું એ માટે હું આપ સૌ મીડિયાવાળાને આહવાન કરું છું કે આપ વધુ વધુ રાજકોટની પ્રજા આનો લાભ લે અને પાંચ દિવસ સુધી સગળા સુખ દુઃખ ભૂલી અને એન્જોય કરે. આ રંગીલું રાજકોટ છે, એ રાજકોટ રંગીલું છે એ સાબિત કરી આપે. અને આ તકે ખાસ દિવાળી નિમિત્તે આપણા મોદી સાહેબનો જે મેસેજ છે કે સ્વદેશીનો ઉપયોગ કરવો, તો એ પણ હું આપના માધ્યમથી રાજકોટવાસીઓ, સૌરાષ્ટ્રવાસીઓને પણ વિનંતી કરું છું કે સ્વદેશી બધા અપનાવો અને સ્વદેશી પહેરો, સ્વદેશીની ખરીદી કરો અને આપણા જે નાના લોકો છે, જે એનું પ્રોડક્શન કરે છે, એને પણ આર્થિક લાભ થાય એવી આપ સૌને પણ હું વિનંતી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. કોર્પોરેશને મને આ કાર્નિવલનું ઉદ્ઘાટન કરવા આમંત્રણ આપ્યું અને મારે હસ્તે કરાવ્યું એ બદલ કોર્પોરેશનના સર્વે સ્ટાફ, સર્વે પદાધિકારીઓ, અધિકારીને પણ અભિનંદન, વંદન. ભારત માતા કી જય.
રામભાઈ.